Surat Katargam વિધાનસભાના ધારાસભ્ય વિનુભાઈએ જણાવ્યું કે સસ્તા અનાજની દુકાનમાં ગરીબોને મળવાપાત્ર જે અનાજ હોય છે તે અનાજ દુકાનદારો ઓછું આપે છે, એવી મને એક બે ગ્રાહકોએ ફરિયાદ કરી હતી. જેથી દુકાનદાર મળવાપાત્ર જે અનાજ છે તેનું દુકાન પર બોર્ડ લગાવવામાં આવે, જેથી કરી અને ગ્રાહકોને ખબર પડે કે તેમને કેટલું અનાજ મળવાપાત્ર છે. આ ઉપરાંત થંબ લઈ અને જે અનાજ આપવામાં આવે છે તેમાં પણ ફરિયાદ છે કે અનાજ ઓછું આપવામાં આવે છે, તો લોકોને જે પૂરતો કોટા મળવો જોઈએ તે મળતો નથી. આ રીતે કોઈને જો છેતરવામાં આવે તો અમારા સુધી તે વાત પહોંચાડે. આ મુદ્દે સંકલન બેઠકમાં પણ ચર્ચા થઈ છે, જેથી કરી અને સરકારની ગરીબો સુધી યોજના પહોંચે. તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયાએ કતારગામ વિસ્તારમાં સૂચિત થયેલ સોસાયટીઓની મંજૂરી પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે રજૂઆત કરતા નાયબ કલેક્ટર જમીન સુધારણાને જણાવ્યું હતું કે 7 અરજીઓ મંજૂર થઈ છે અને અન્ય અરજીઓ પ્રક્રિયા હેઠળ છે. તો જિલ્લા વિકાસ અધિકારીએ અરજીઓનું એનાલિસિસ કરી મામલતદાર સોસાયટીના પ્રમુખો સાથે બેઠક કરી ઝડપથી નિરાકરણ લાવવા જણાવ્યું હતું. તો ગુજરાત ગેસના સેન્ટર અંગેના વિભાજન સાથે તેમજ સ્ટાફ વધારવા રજૂઆત સંદર્ભે ગુજરાત ગેસ કંપનીના અધિકારીએ ટૂંક સમયમાં બીજા સેન્ટરો શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તો ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંત ધારા કાયદાનો કડક અમલ કરવાની રજૂઆત કરી હતી. ઉધના વિધાનસભાના ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવ્યા છે, જે 7-8 વર્ષ પછી વેચાણથી અન્ય વ્યક્તિઓને આપ્યા છે, પરંતુ લાઇટ બિલ અને વેરા બિલના નામ ફેરબદલ કરવા બાબત અંગેની રજૂઆત કરી હતી. તો જિલ્લા વિકાસ અધિકારીએ સુરત મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ સાથે સંકલન કરી અને ઝડપથી યોગ્ય નિકાલ લાવવા સૂચના આપી હતી. ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ બારડોલી અનાવલ 4 લેન જમીન સંપાદન મંજૂર અને વલવાડા બ્રિજની રજૂઆત કરી હતી.
સસ્તા અનાજની દુકાનોમાં મળવાપાત્ર જે ગરીબો માટેનું જે અનાજ હોય, ચોખા હોય, જે કઠોળ હોય અથવા તો જે ખાંડ હોય, તહેવારોમાં તેલ મળતું હોય, આવા પ્રકારની પૂરી જે એનો કોટો મળવો પડે એ પ્રકારે કંઈક ને કંઈક દુકાનદારો ઓછું આપે એવી મારી પાસે એક બે ગ્રાહકોએ ફરિયાદ કરી. એટલા માટે મેં જનરલ વિષય લીધો કે કોઈ પણ દુકાનદાર મળવાપાત્ર જે અનાજને ચોખા જે છે એને દુકાન ઉપર બોર્ડ લગાવવામાં આવે, જેથી કરીને ગ્રાહકોને ખબર પડે કે અમને મળવાપાત્ર શું છે અને અમને જે સ્ટેમ્પ થંબ લે છે, થંબ લઈને જે અનાજ આપે છે એમાં કોઈ વાર એમ કે ફરિયાદ કરે છે કે અમને ઓછું આપે છે, તો એવી જગ્યાએ સ્તંભ ન મારે, પૂરતો કોટો જે મળવાપાત્ર છે એ જ મળવો જોઈએ. આવું કોઈ પણ આવી માહિતી હોય અથવા તો કોઈને આવી રીતે છેતરવામાં આવે તો એ અમારા સુધી વાત પહોંચાડે. અને અહીં કલેક્ટર સંકલનની ચર્ચા થઈ છે કે એને બોર્ડ મારવામાં આવે, જેથી કરીને ગ્રાહકોને, ગરીબ લોકોને સરકારની જે યોજના છે કે ગરીબો સુધી અનાજ પહોંચે એ પૂરતી યોજના સંપૂર્ણ લાગુ થાય એ માટેનો એક પ્રયાસ છે.